વડોદરા શહેરના છાણી બ્રિજ પાસે 24મીના કાતે કાળા કલરની બ્રેઝા કારે એક કાર અને બે એક્ટિવા એક પછી એક અડફેટે લીધા હતા. અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે મહિલાઓને ઇજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. અકસ્માત સર્જનાર કારને કેટલાક રાહદારીઓએ રોકી તપાસ કરાતા કારમાંથી એક ખાખી વર્દીમાં પીએસઆઈ જોવા મળ્યા હતા. વડોદરામાં નશામાં પીએસઆઈ પઢિયારે એક જીએસટી એડિશનલ કમિશનર કાર, બે મહિલા પોલીસ કર્મચારી એક્ટિવા અને યુવકની એક્ટિવાને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બંને મહિલા પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત થયા છે. છાણી પોલીસે અકસ્માત, દારૂ પીધાના અને ગાડીમાં દારૂ મળી આવેલા મામલે ગુનો નોંધ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કારની અંદર દારૂની બોટલો પડેલી છે અને કેટલાક યુવકો બોલતા જોવા મળે છે કે કારમાં ફૂલ દારૂ ભરેલો છે અને આ સમયે નશામાં રહેલા પીએસઆઈ ઊભો થવાનો પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં હાજર યુવકો તેને બેસાડી દે છે. એક યુવક કહે છે કે મને અડશો નહીં, તમે મારી એક્ટિવા ઠોકી છે. આ સમયે પીએસઆઈ ઊભો થઈને આગળ જાય છે તો લોકો એને રોકે છે. આ સમયે પીએસઆઈએ એક યુવક સાથે ઝપાઝપી કરી હતી.
બેહી જાઓ, અલસો નહીં, ગાડીમાં ફૂલ દારૂ છે. તમારે તો આ સુધાર.
ના, બરાબર જ છે ને.
આ નેમ પ્લેટ શું છે? YM Padiyar, YH Padiyar, બરોબર લઈ
કેટલા છે? હે, કેટલા છે આ? હું ત્રણ ચાર છે.
ઉતારી ને
જો, અને ત્રણ જણ ગાડી ઠોકી છે.
છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્ર.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
ના, ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત છો, તમે આટલા પીધેલા છો ને?
અને કોણ છે સાઈડમાં કરાય લે.
નહીં પીધેલા, નહીં પીધેલા કરદેલા ભાઈ, ગાડીમાં ફૂલ દારૂ ભરેલો છે. પકડને ભાઈ ગાડી પકડને. હું લેવા ગભરાય છે? ગભરાય હું લેવા? બસ ચાલુ જ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર.
એ ઉભો ના થાય ના, પકડીને રાખજો, ઉભો ના થાય. હા, ઉભો રહે.
ગાડી
એમની ગાડીમાંથી છે, ફૂલ દારૂ છે ભાઈ, ફૂલ દારૂ છે. પકડ પકડ પકડ, બસ બસ બસ, પકડ. ઓય, વિડિયો કમ્પ્લીટ ઉતાર.
વિડિયો કમ્પ્લીટ ઉતાર. ભરેલો જ છે બોટલ.
બસ કમ્પ્લીટ, આજે કમ્પ્લીટ કામ થયું.
માલ જ છે ભાઈ.
બસ બસ, મારતો નહીં. બસ બિહાડ અને
બે જાવ.
લીધી. પ્લસ મને એક લાફો બી માર્યો, મારા શર્ટનું બટન બી તૂટી ગયું છે અને મને વાગ્યું. હા, એ સાહેબ માર્યું. એમનું નામ છે કે એચ કે પઢિયાર કે એવું કંઈક નામ છે. મેં ફોટો વિડીયો લીધા છે, એમાં બી છે એમનું નામ અને ગાડીમાં પ્લસ મુદ્દામાલ બી છે, દારૂની બોટલો બી છે. એ ગાડી અમે કોન્સ્ટેબલ સાહેબ જે અહીંથી આવ્યા હતા એ સાહેબ લઈને આવે જ છે ગાડી. અને એ સાહેબને કીધું કે સાહેબ, અમે રિક્વેસ્ટ કરીએ છીએ, તમે પીએસઆઈ સાહેબ છો, અમે રિક્વેસ્ટ કરીએ કે સાહેબ તમે બહાર નીકળી જાઓ. તે છતાં એ સાહેબે કીધું કે તમારથી થાય કરી લેજો, હું બહાર નહીં નીકળું. અને સામે ને સામે જ જવા દેતા હતા. પછી અમે એવું કીધું કે સામે એક આઈસર હતી, આઈસર વાળા ભાઈને એવું કીધું કે ભાઈ તમે ગાડી ઊભી કરી દો, નહીં તો આ સાહેબ આગળની આગળ ગાડી લઈ જશે, બીજા 4-5 જણને ઠોકી દેશે. અને પછી પબ્લિક ભેગી થઈ ગઈ, પબ્લિકે સાહેબને બહાર કાઢ્યા. પછી
તમારી ગાડી કઈ?
મારી એક્ટિવા હતી, મારી એક્ટિવાને ઘસીને જ નીકળ્યા હતા એ સાહેબ. હું બચી ગયો. બાજુમાં જે ડિવાઈડર હોય, ડિવાઈડર પર પડતા પડતા બચી ગયો. એટલે મેં દબાઈ લીધી ગાડી. મને લાગ્યું કે આ સાહેબ તો કંઈક ગાડી બીજા કોઈની છે, એટલે અમે સાઈડમાં હટી ગયા. પણ
કેવી રીતે આ પીએસઆઈ છે ને પોતે જ દારૂ પીને ગાડી ચલાવી રહ્યા છે, પોતાની ગાડીમાં દારૂ છે.
સાહેબ, હવે
એમ ગુજરાતમાં દારૂબંધી છે, 23 તારીખે નરેન્દ્ર મોદી આવવાના છે.
અમારું તો ખાલી એટલું જ કહેવું છે કે આપણા મોદી સાહેબ આવવાના છે, વાત તો સાચી છે તમારી. પ્લસ અમે એટલું જ ખાલી કહીએ છીએ કે દારૂબંધી છે તો દારૂબંધીનું ટોટલી સંપૂર્ણપણે પાલન થવું જોઈએ.
આ મામલો ઝોન 1 ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું કે આજે જીએસએફસી અકસ્માત થયો છે અને લોકોની ભીડ જમા થઈ છે તેવો મેસેજ મળતા છાણી પોલીસ સ્ટેશનના પોલીસકર્મીઓ ત્યાં પહોંચી ગયા હતા. ત્યાં જઈને ખબર પડી હતી કે પોલીસ અધિકારી દ્વારા અકસ્માત કરવામાં આવ્યો છે. પીએસઆઈ YH Padhiyar Rajpipla ખાતે ફરજ બજાવે છે. તેઓ પોતાના વતન તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત થયો હતો. પ્રાથમિક રીતે જોવા મળે છે કે તેને નશો કરેલ છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેના જિલ્લા એસપીને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય તપાસ કરવામાં આવશે.
એસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ YH Padhiyar, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે. વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે. એ હાલ એની પૃચ્છા કરતા જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો. એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
બ્રેસા કારથી અકસ્માત સર્જનાર પીએસઆઈ YH પઢિયારે એટલી હદે નશામાં હતા કે તેણે રાહદારી યુવકો સાથે ઝપાઝપી કરી હતી. જ્યારે યુવકો દ્વારા તેમની કારની તપાસ કરવામાં આવી ત્યારે વિદેશી બ્રાન્ડ બે દારૂની બોટલ મળી આવી હતી. તપાસ કરતા માલુમ પડ્યું કે નશામાં પીએસઆઈ YH Padhiyar Rajpipla traffic વિભાગમાં ફરજ બજાવે છે અને તેઓ હાલ રજા પર હોવાથી પોતાના ઘરે બોટાદ જઈ રહ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.